Viramgam તાલુકાના નળકાંઠાના જાલમપુરા ગામમાં લગ્નમાં ડીજે સાથે ફટાકડા ફોડવા બાબતે તકરાર સર્જાઈ, કુલ ચાર લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં સાત શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના જાલમપુરા ગામમાં બે દીકરીઓના લગ્નને લઈને માતાજીના દર્શન કરવા જતા તે સમયે ડીજેના તાલ સાથે ફટાકડા ફોડવાની ના પાડતા આરોપીઓ દ્વારા ઉશ્કેરાઈ જઈને પથ્થરો વડે માર મારતા કુલ ચાર લોકો ઈજા પહોંચી હતી. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં સાત શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ છે. પ્રથમ ફરિયાદમાં વિરમગામ તાલુકાના જાલમપુરા ગામમાં રહેતા દેવાભાઈ રતુભાઈ સેનવા નાઓના નાના ભાઈ નટુભાઈની દીકરીઓ પાયલબેન તથા સાયાબેનના લગ્ન હોય સગા સંબંધીઓ દ્વારા ડીજે સાથે માતાજીના દર્શન કરીને પરત ફરતા હતા. તે દરમિયાન ફટાકડા ફોડવાની ના પાડતા આરોપીઓ દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને ઉશ્કેરાઈ જઈને છૂટા પથ્થરો મારતા દેવાભાઈ સેનવાને માથાના ભાગે ઈજા પહોંચી હતી. સમગ્ર મામલે દેવાભાઈ રતુભાઈ સેનવા રહે જાલમપુરા નાઓએ આરોપી કિરીટભાઈ મંજીભાઈ મકવાણા, મંજીભાઈ મગનભાઈ મકવાણા, ગોપાલભાઈ ચમનભાઈ મકવાણા, મહેશભાઈ ચમનભાઈ મકવાણા તમામ રહે જાલમપુરા, તાલુકો વિરમગામ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે વિરમગામ તાલુકાના જાલમપુરા ગામ ખાતે રહેતા મંજીભાઈ મગનભાઈ સેનવા નાઓ જૂની અદાવતમાં આરોપી દ્વારા ઘર પાસે ડીજે વગાડીને મંજીભાઈએ ઝઘડો ન કરવા જણાવતા આરોપીઓ દ્વારા ઉશ્કેરાઈ જઈને મંજીભાઈને લાકડી વડે માર મારતા તેમજ પૌત્ર ભાવિકભાઈને ઘરની બહાર નીકળતા તેઓને મૂઢ ઈજા પહોંચાડી, ઉપરાંત પુત્રવધુને પણ લાકડી વડે માર મારતા સમગ્ર મામલે મંજીભાઈ મગનભાઈ સેનવા રહે જાલમપુરા, તાલુકો વિરમગામ નાઓએ આરોપી દિનેશભાઈ અમરાભાઈ સેનવા, વિજયભાઈ દિનેશભાઈ સેનવા, ચંદુભાઈ રતુભાઈ સેનવા તમામ રહે જાલમપુરા, તાલુકો વિરમગામ સામે વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ નળસરોવર પોલીસે બંને અલગ અલગ ફરિયાદો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.